ભાવનગર સોમનાથ નેશનલ હાઇવે ઉપર વાહન ચાલકોનું પોલીસે ચેકિંગ હાથ ધરેલું હતું. ત્રણસો ને અગિયાર જેટલા કેસ કરવામાં આવ્યા. amreli જિલ્લામાં એકત્રીસમી ડિસેમ્બરને લઈને નવા વર્ષની ઉજવણી કરી કેટલાક લોકો નશો કરેલી હાલતમાં વાહન ચલાવતા હોય છે, ત્યારે રાજ્યભરમાં નશાની હાલતમાં અનેક લોકોને દબોચી લેવામાં આવેલા હતા. ત્યારે amreli જિલ્લામાં પોલીસ દ્વારા જુદા જુદા વિસ્તારમાંથી ત્રણસો ને અગિયાર કેસ કરવામાં આવ્યા, જે પૈકી બસો ને સુડતાલીસ દારૂ પીધેલા વ્યક્તિને પકડી અને કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. ભારતીય વિદેશી દારૂ, દેશી દારૂ રાખનાર પાંત્રીસ કેસ કરવામાં આવ્યા. આમ એકત્રીસ ડિસેમ્બરને લઈ પોલીસ તંત્ર દ્વારા દારૂ પીધેલી હાલતમાં વાહન ચલાવનારા ઓગણત્રીસ કેસ કરવામાં આવ્યા. સમગ્ર રાજ્યમાં લોકો નવા વર્ષની ઉજવણી માટે દીવમાં મોટી સંખ્યામાં ઉમટી પડે છે. મોડી રાતે લોકો નશો કરેલી હાલતમાં વાહનો ચલાવતા હોવાના કારણે amreli જિલ્લા પોલીસ તંત્ર દ્વારા અગાઉથી પ્લાન બનાવી દરેક ચાર માર્ગો ઉપર ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવેલી હતી. દારૂની કોઈ હેરાફેરી ન કરે અને સેવન કરી વાહનો ન ચલાવે તે માટે પોલીસ રાતભર એલર્ટ જોવા મળેલી હતી. rajula, Jafrabad, Pipavav port, coastal દરિયાકાંઠાના વિસ્તારમાંથી ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પસાર થતો હોવાને કારણે જાફરાબાદના ટીંબી ચેકપોસ્ટ ઉપર જ પોલીસની જંગી કાફલા સાથે ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવેલી હતી. વાહન ચાલક નશો કરેલી હાલતમાં છે કે કેમ સહિત તપાસ હાથ ધરવામાં આવેલી હતી. ડીવાયએસપી વોરા સહિત ઉચ્ચ અધિકારીઓ જોડાયેલા હતા. રાતભર આ ચેકિંગ કામગીરી હાથ ધરવામાં આવેલી હતી.
રેન્જ આઈજીપી શ્રી ગૌતમ પરમાર સાહેબના આદેશ મુજબ અને amreli જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબને સીધા સુપરવિઝન નીચે આજે સમગ્ર જિલ્લામાં આ વાહન ચેકિંગનું એકત્રીસ ડિસેમ્બરને લઈને ચાલુ છે કાર્યવાહી. જે અનુસંધાને આજે ટીંબી ચેકપોસ્ટ ઉપર મારા સુપરવિઝન નીચે બે પીએસઆઈ અને પંદર માણસો આખી રાતનું આ ચેકિંગ છે જુદા જુદા વિભાગની અંદર, જેમાં કોઈ પ્રોહી પદાર્થ પીધેલા હોય, ડ્રાઇવિંગ કરતા હોય કે કબજો હોય એની ચેકિંગ કરવાની અને શંકાસ્પદ ચીજવસ્તુઓ ચેક કરવાની કામગીરી ચાલુ છે. કારણ કે ઉના તરફથી જે આવતો રોડ છે એ દીવ તરફથી આવે છે, એટલા માટે આ ખાસ ચેકિંગ આજે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરને કારણે રાખવામાં આવ્યું છે. અત્યાર સુધીમાં પાંચેક વ્યક્તિઓ મળી આવેલા છે જેની વિરુદ્ધ કાર્યવાહી ચાલુ છે અને આપ જોઈ રહ્યા છો સઘન ચેકિંગ અત્યારે જે છે એ ચાલી રહ્યું છે અને રાત્રિ દરમિયાન આખી પૂરી રાત સુધી આ સઘન ચેકિંગ ચાલવાનું છે. જેમ જેમ આપ જોઈ રહ્યા છો જે વાહનો આવતા જાય છે એમ અમારી ટીમ એને ઘનિષ્ઠ રીતે એનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે અને કોઈપણ વ્યક્તિઓ મળશે તો એની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.